જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મૂળાનું લોટવાળું શાક, એટલે કે મૂળાના પત્તા અને મૂળાનું ચણાના લોટવાળું શાક. તો આ શાક બહુ જ ટેસ્ટી અને બહુ સરસ બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક મૂળો લઈ લીધો છે અને આવી રીતે 6થી 7 મૂળાના પાન લઈ લીધા છે. તો અહીંયા આપણે જે મૂળાના પાન લેશું એ એકદમ કૂણા લેવાના છે. તો ઘણીવાર પાન છે ને કાંટાવાળા આવતા હોય છે, તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે કાંટાવાળા ન હોય. હવે આપણે બંનેને આવી રીતે સમારી લેશું અને વ્યવસ્થિત ધોઈ લેશું. હવે આપણે એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી નાની ચમચી જેટલી રાઈ એડ કરશું. થોડીક આપણે એમાં હિંગ એડ કરશું. હવે આપણે એમાં એક લીલું મરચું આવી રીતે સમારેલું એડ કરી લઈશું અને જે આપણે મૂળાને કટ કરીને રાખ્યા તે મૂળા એમાં એડ કરી લઈશું અને 1થી 2 મિનિટ સુધી મૂળાને વ્યવસ્થિત ચડવા દઈશું. હવે આપણે જે મૂળાના પાનને કટ કરીને ધોઈને રાખ્યા હતા એ આપણે એમાં એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરશું અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. તો આ શાક તમે દાળ ભાત સાથે એઝ અ સાઈડ ડિશ બનાવી શકો છો, જેમ આપણે સંભારો બનાવીએ તો એવી રીતે પણ તમે બનાવી શકો છો અને એમને એમ તમે પૂરી કે પરાઠા સાથે પણ આ શાક બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી અને બહુ સરસ આ શાક બને છે. તો હવે 2 મિનિટ સુધી આપણે એને વ્યવસ્થિત ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો પાન એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તમને હું મૂળો પણ કટ કરીને બતાવું છું કે મૂળો પણ વ્યવસ્થિત ચડી ગયો છે. હવે આપણે એમાં સાવ થોડુંક પાણી એડ કરીશું, એટલે બહુ પાણી નથી એડ કરવાનું, સાવ થોડુંક જ એડ કરવાનું છે. તો પાણી એડ કરવાથી આપણે જે એમાં બેસન એડ કરવાના છે અને જે મસાલા એડ કરશું તો એ બળી ન જાય, એટલે આપણે એમાં પહેલાં થોડુંક પાણી એડ કરીએ છીએ. હવે અહીંયા મેં 1 કપ જેટલું બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે એ આપણે એમાં એડ કરી લઈશું. અડધી નાની ચમચી જેટલી આપણે એમાં હળદર એડ કરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને થોડુંક આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. 1 ચમચી જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે, તમારે જો ખાંડ સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. અને એક આપણે લીંબુનો રસ એડ કરશું. હવે બધી વસ્તુને છે ને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાની છે. તો આ શાક છે ને એકદમ ચટપટું બનીને રેડી થાય છે. અને અહીંયા જે આપણે ચણાનો લોટ લીધો છે એ આપણે કાચો જ લીધો છે, શેકેલો નથી લીધો. તો એના માટે છે ને આપણે હવે એકદમ ધીમા તાપે આ શાકને ચડવા દેવાનું છે. 6થી 7 મિનિટ સુધી આપણે એને ચડવા દેશું. પણ આપણે જે રોટલી બનાવવાની લોઢી હોય એવી રીતે આપણે એને આવી રીતે નીચે રાખી દઈશું અને એકદમ ધીમા તાપે ઢાંકણ ઢાંકીને આપણે એને 6થી 7 મિનિટ સુધી વ્યવસ્થિત ચડવા દઈશું. તો 6થી 7 મિનિટ થઈ ગયા છે ને હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચણાનો લોટ વ્યવસ્થિત ફૂલી ગયો છે અને સરસ રીતે ચડી ગયો છે. તો આ મૂળાના પાનના લોટવાળું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તો તમે લોકો કેવી રીતે આ શાક બનાવો છો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને કંઈક સજેશન દેવા હોય કે રેસીપીમાં કંઈક ઘટવધ કરવા જેવું હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી રહે.